Delhi ટ્રાફિક પોલીસ કર્મીનો રૂપિયા વહેંચણીનો વીડિયો સામે આવ્યો છે. દિલ્હીના ત્રિલોકપુરી સર્કલ પાસેનો આ વીડિયો વાયરલ થતા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ટ્રાફિક પોલીસના બે એએસઆઈ, એક હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સીસીટીવી કેમેરામાં લાંચ લેતા ઝડપાયા છે આ પોલીસ કર્મીઓ. આખા દિવસની ઉઘરાણીની રકમ અંદરો અંદર વહેંચતા પકડાયા છે. સીસીટીવી કેમેરામાં તમામ હરકતો કેદ થઈ છે. વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો આ ઘટના દિલ્હીની છે. દિલ્હીમાં ટ્રાફિક પોલીસકર્મીનો રૂપિયા વહેંચણીનો વીડિયો વાયરલ થયો છે. વીડિયો સામે આવ્યો છે. વીડિયો સામે આવતા કાર્યવાહી હાથ ધરવામાં આવી. દિલ્હીના ત્રિલોકપુરી સર્કલ પાસેનો આ વીડિયો છે. વીડિયો વાયરલ થતા કાર્યવાહી, ટ્રાફિક પોલીસના બે એએસઆઈ, એક હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સીસીટીવી કેમેરામાં લાંચ લેતા આ પોલીસ કર્મીઓ ઝડપાયા છે. આખા દિવસની ઉઘરાણીની રકમ અંદરો અંદર વહેંચતા નજરે પડી રહ્યા છે. આપ આ સીસીટીવી ફૂટેજ જોઈ રહ્યા છો. સીસીટીવી કેમેરામાં તમામ હરકતો કેદ થઈ છે.